શું શું ભમરુબા? એ ભમરુબા,
કોઈ ઊંઝા છે, મરો એમ છે.
ઓ હમુ ઓર્ડર ખરી.
શું બધું હવે?
તારા છોકરા લઈ ગયા અહીંયા તઈ
છોકરા મરી ગયા છે.
ત્યાં મરી ગયા છે.
બે ગયા બાપ ને રોતા હશે.
તમે તો મર્યા નહીં કોઈ તો રોવે પડે રહ્યા. પગ બગ દબાવો ને.
ખૂંદો થોડા.
લાવ પગ દબાવો.
હા, છોકરા છે ને ખાઈ પીને ચડે પડ્યા છે મારે.
હા, પણ છોકરા એક કે ના આવે તો હોદ નો દાડ જ ના આવે. પણ
કોની ફાવે એમ નહીં, શું આવે?
પાણી પીધું છે કે નહીં હવારે?
છે હવે નાસીને જ્યાં તો ન ઊંઝો.
ફોન બંધ કરો કે આવે તારા છોકરા.
શું આવે છોકરા?
જાઓ.
છોકરા તો કેમ છે એમ ઠીક છે.
રોજ ચમ પણ તમે તો
એટલે જિંદગી હવે એવું ટેન્શન આવ્યું છે.
હમ તમે રો મને રૂંઘ આવે.
તો મને છે ને હવે
તો હા, છોકરા કાપુ તો હશે તો
પાછા એ પાછા મરી ગયા હોત ને ત્યાં ગામચીન તઈ તઈ. તમે ક્યાં છો રાતના?
મો તમે મોજા હતા કીધું જાતા હોય હમણાં ઘરે જો પેલા, પણ ઘરે ના તમે શહેરમાં લાઈન ના છે.
હવે પેલા ઘરે ઊંઘાડ્યા, હવે શહેરમાં ઊંઘાડ્યા છે. બધા થોડા ટાઈમ એટલે મોહણમ ઊંઘાડશે.
થોડા આગળ કર્યા તો મોહણમ જતા રહો પાછા તમે.
મોહણો તો હવે ઢુકડો જ હોય તો.
આવું મેં તો જરાક
ના ના, એ તો છોકરા આવે છે નહીં આવે મોહણમ આવે.
ઓય ના હતા મોહણમ જે આવશે.
મોહણમ તો આવશે.
મને ના લાગતો આવે. ફોન કરો તમે આવે તો.
ના આવે, હાલ તો ના આવે. મર્યા તાળું ના આવી જ નહીં છોકરા, મને વિશ્વાસ.
એટલો વિશ્વાસ એમ તમારા છોકરા માથે તમે
એટલે હું ગળા સુધી વિશ્વાસ.
જમી વેસો કરી દો, જલસા કરો. હાલ તો તમે મોજા છો, દવાખાને જવાનું લાવી દઈને સારું સારું ખોન.
તમે તમારે લેવી છે?
ના ભાઈ, મારે નહીં લે. આ તમારા છોકરા એટલા કપાત હશે જમી મૂલ્યો તો.
હું શું કહું છું તો આપડે બાપા મોદા છે.
હા હા,
હા, ગમે વેસો ભાઈ.
જમીન વેચે ભાઈ બાપા સહી જ કરે
બાપા સહી તો હવે ભાઈ ભાગ્યા સહી ના કરી અંગૂઠો અંગૂઠો લેરો.
તો સહી કરીને પછી જમીન વેચીને શું કરશે આપણે?
તમે વેચીને આપડે લાવો છે બ્લેક ઘોડો.
ના, શિફ્ટ લાવે રી.
ના, શિફ્ટ નહીં, તમારે શિફ્ટ લાવજો લાવજો.
મારે તો શિફ્ટ લાવી છે.
મારે બ્લેક ઘોડો જ લાવો.
પેલો ચિયો બેઠો છે,
પેલો ચિયો બેઠો છે?
બા કન કયો બેઠો આરે સેવા કયો કરે?
અમે સેવા કરતા નહીં.
તમે તો કરી જાય સેવા.
કોણ છે ભાઈ તું?
તાર બાપ ને પૂછો કોણ જોઈ
અમાર બાપ મરી ગયા પણ
ત્યાં મરી ગયા બાપડે જીવી છે ને બાબા.
ચેક કરતો તો
તમે મારા ફરી ગયા, તમે તો મારા ફરી ગયા પણ નહીં મરે.
નાચ મારે જર તારે મારવાના જ હોય.
મને તો લાગે મરી ગયા છે.
ચેક કરતો તમે
તો બોલતી નહીં.
ચેક કરો ખામી. હું શું કહું છું, ટ્રેક્ટર આવે છે, ઓન બે બેન ઉડાડી મેકું.
હા. બે બેન ભેળા ઉલાડી મેં.
અને આ ભેંસે ને તારો મરવા નહીં દી પા.
હા.
તો કોક કઈ વળ કરવો પડશે આપડે.
ઓલો તો બે ને ભેળા ભેળા કરાવવા પડે.
હવે પેકન ભેગો કરાવે ને કે આપણે ગાડીઓ લઈને નહીં ફરી કપાસ.
હા.
પછી તમે બેસો પછી આપડે.
બેસો ભાઈ. હા.
બાપો મરે એમ નથી, ટ્રેક્ટર કરીને ઉલાડી મૂકું હું.
હા. બે બેન ભેળા ઉલાડી મેલાવો.
ખટારો લાવો ખટારો, ટ્રેક્ટર કોઈ નહીં થાય હવે.
બે બેન ભેગા ઉલાડી
ટ્રેક્ટર તો આવે જ રહ્યું છે.
ટ્રેક્ટર માં બોલાવી છે, તમે હમણાં આવો.